નાહી લીધું, મસ્તનું પાણી એકદમ. પવનની સ્પીડ વધારે છે, કદાચ મારો અવાજ. થોડું વિન્ડ મિલ લાગે, અવાજ આવે. જો રાત હોય જ ને તો અવાજ કમ્પ્લીટ આવે. આપણે જે રજવાડી ટાઈપ હોય ને, જૂના જમાનાનું ટાઈપનું બનાવેલું છે. ઘરનું બાંધકામ નવું છે પણ. નમસ્કાર દર્શકો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં જ હશો. અને આજે બ્લોગની શરૂઆત કરી દીધી છે. રસ્તામાં છીએ અને એકાદી હોટલ આવી છે. જો હોટલ તો બંધ છે પણ ખાટલા બહાર હશે એટલે બધા આરામ કરે છે. અને અત્યારે અત્યારમાં નહીં નહીં તો લગભગ દસક કિલોમીટર જેટલા હાલી ગયા છીએ. કાલે તમે જોયું રામાપીરના મંદિરે ઉતારો હતો ત્યાંથી, અને દસ કિલોમીટર હાલીને અહીંયા એક નાનો એવો હોલ્ટ લીધો છે. હા, જો હું એકદમ રોડની વચ્ચો વચ્ચ ઊભો છું, કાંઈ કોઈ વાહન આવવાની કાંઈ સંભાવના જ નથી. જો બે બાજુ, આ સાઈડથી અમે આવ્યા અને આ સાઈડ અમારે જવાનું છે.
A few moments later.
જવાળું એકદમ થઈ ગયું છે અને વડોદ આવી ગયું છે. હજી સંપૂર્ણ સનરાઈઝ નથી થયો અને આપણે આવ્યા છે વીસથી સ્પીડ એકદમ હોલ્ટ પૂરો થઈ ગયો. તો એક જગ્યાએ ચા પીવા રોકાઈ ગયા હતા, પાછા ચાલવા માંડ્યા. અને આ શું છે, વડોદનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવ્યું છે. વડોદ ગામ અમે વૈટા આગળ તમને વડોદનું પાટિયું બતાવ્યું હતું. અને અત્યારે તો જો એકદમ નજારો તમને બતાવું પહેલાં. જો બધા કેવા ચાલ્યા જાય છે ધીમે ધીમે. અને અહીંયા જો સ્કૂલ લાગે છે, ટાયરમાંથી આ જો રિસાયકલ કરીને બનાવ્યા છે આ બધા ટાયરમાંથી. મકડી છે, જો સાપ બનાવ્યો, અને આ ટેન્ક છે, મોર છે, બધું ટાયરમાંથી તે કુકુ કુકુ છે. અને હવે ડાયરેક્ટ સવારના ઉતારે એટલે જઈ થોડોક જ આખો છે. નજારા જોઈ લ્યો તમે, લીલી છમ ઝાડી અને નદી. આમે જો સૂરજ દાદા અડધા દેખાય છે વાદળાના કારણે. ભાઈ સાહેબ, જો અહીંથી જસદણ ચૌદ કિલોમીટર બતાવે છે અને અહીં જ અમારે હાંજ સુધીમાં, એટલે રાત પડે પહેલાં જસદણ પહોંચી જવાનું છે. ત્યાં છે દિવાળી. દિવાળીની બધાને હાર્દિક શુભકામનાઓ, હેપી દિવાળી. અને અમારી તો દિવાળી મસ્ત થાય છે. જો બહેન રખડવી આવા વાતાવરણમાં.
આખા જગતને કાંઈ વઢવા જઈએ કે એમ નથી. આ ત્રણ વસ્તુ એ જગતને બરોબર, પણ કમસે કમ આમાં જે આવે એને તો આપણે સમજાવીએ કે ને. બાકી આ સમયનો પ્રભાવ છે. આ કલી
હા, અને સત્સંગ પૂરો થઈ ગયો. બધા જો નાસ્તો કરી હાલતા થઈ ગયા, અમુક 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 બાકી છે. અને આ ઘર જો હું તમને બતાવું, એકદમ આપણે જે રજવાડી ટાઈપ હોય ને, જૂના જમાનાનું એ ટાઈપનું બનાવેલું છે. ઘરનું બાંધકામ નવું છે પણ પેટર્ન જુદી છે. અને જો જૂના જમાના વચ્ચે ખાટ છે હિંડોળાની. જો પ્લાસ્ટર કરેલું આ હવા ઉજાસ માટે એક નંબર. જો ઉપર નળિયા એટલે ટાઢું વાતાવરણ રહે. અને આ હિંડોળો જો હિંચકા ખાવાના પૈસા. તો ફાઇનલી હવે જો ઘરની તો બહાર નીકળી ગયા અને નાસ્તો ને એવું કરીને હવે બધા ચાલતા અમે છેલ્લા લાસ્ટ ટોળકી. જો ટાટા, હવે આવતા વર્ષે વાત. ઘર બાકી મસ્ત હતું. તો જો સામે વિન્ડ મિલ છે, કેટલા બધાને રસ્તો એકદમ સ્ટ્રેટ અને સામે ઢાળ છે, ચડવાનો ઢાળો. તો જો માંડવી નીકળી તો ગઈ છે, એના પથારા કરે છે જો માણસો બધા મથે. ભાઈ આ જે નજારા છે ને એ કંઈ ઘરે બેઠા તો જોવા નથી મળવાના. હું તમને બતાવીશ ઘરે બેઠા, બાકી એમને તો ન મળે. આવી રીતના ચેક નીકળવું પડે ઘરની બહાર તો આવું જોવા મળે. જો જો આમ એક બાજુ ડિજિટલ અને એક બાજુ આપણે ગામડાનું મસ્ત જીવન. તો જો કેટલા વિન્ડ મિલ લાઈનમાં છે. જો પવન ચક્યું ત્રણ અહીંયા, અમે જો ત્રણ આ બાજુ બાજુ બધે ચારેય બાજુ પવન ચક્યું એકદમ. અને પાછો વિસ્તાર એ હે ને ઊંચાણવાળો છે, એટલે પવનની ઝડપ વધારે હોય, એટલે વિન્ડ મિલ વ્યાજબી છે. સુઝલોન કંપનીનું છે, જો ઓલું છે ને એ સુઝલોનનું. એકદમ નજીકથી વિન્ડ મિલ બતાવું છો, હા વડો હોય છે, કેવડું વિન્ડ મિલ લાગે. અવાજ એ આવે છે, રાત હોય જ ને તો અવાજ કમ્પ્લીટ આવે, તો એ થોડોક થોડોક આવતો હોય છે. ઇન્ડિયન ઓઇલ કંપનીનું છે. ને મરચીની વાડી છે અને જો મરચા આવેલા છે લાલ લાલ ચટક. આમ જો આ બાજુ વાડી છે મસ્ત. તો વાડી એક હોલ્ટ અને અહીં જો કૂવો છે, બતાવું કૂવાની અંદર જો કબૂતર. અને અહીં જો બધા બેઠા છે, આવી મોજ આવે હો બાકી. જો
પછી આ કે બાઈ વડો વરસ નીકળે ની છે. તમે તો વાડીએ જાવ સાબા બનાવીને પાછા.
તો ઉતારે તો ભોગી ગયા ને બધા જો સુઈ ગયા છે. જો જમી લીધું છે બધાએ. અને આ કંઈકનો ઉતારો છે આવી રીતના. જો સામે ટ્રેક્ટર ઊભું.
ગયા વરુણ દેવતા.
વરુણદેવ કે લાવ હજાર ઘોડા લાય અને બધા ધોળા જોવા જોઈએ, બધાનો કાન એક ખાવો. અને બીજા શ્રેણી વિદ્યાનંદની શરત પ્રમાણે જેમ વિદ્યાનંદ એકસો એક ભેંસ લાવ્યા એમ આ રીતે એક હજાર ઘોડા લઈને ગયા. લ્યો.
તો બપોર પછી હાલવાનું ચાલુ થઈ ગયું અને જો રસ્તામાં એકદમ પાણી છે મસ્તનું લીલું ઘાસ. જોવો કુદરતની આ કળા તમે જોઈ જુઓ, કેવું મસ્તનું પાણી જાય છે, ઝરણું વહેતું એકદમ. અને નાવાનો પ્લાન છે, નાવું તો અહીંયા જ નાહી લેવું. બધાએ અહીંયા બહુ મોટો હોલ્ટ લઈ લીધો, લગભગ અડધી પોણી કલાકનો. અને બધાએ જો આ વહેતા પાણીમાં નાહી લીધું, મસ્તનું પાણી એકદમ. પવનની સ્પીડ વધારે છે, કદાચ મારો અવાજ ખોરવાતો હોય તો. અને જો પક્ષીઓ એટલા છે, પાણી ઉપરથી જાય છે ને ઓલી બાજુ આખું પાણી ભર્યું છે એકદમ. જો ભર્યું છે ને ઓવરફ્લો થઈને ઉપરથી આવી રીતના વહે છે ભાઈ સાહેબ. તો જો પાછું એક ખેતરે ઊભા રહી ગયા છીએ. તો જો માંડવીની તો ઉથલ વળી ગયા, એટલે માંડવી તો બધી ભેગી થઈ ગઈ છે. આ જો શું કહેવાય સુકેલું ઘાસ અને માંડવીનો ઢગલો બતાવું તમને. હામલી સાઈડ છે, જો ઢગલો છે માંડવીનો. આટલું ઘર છે ને આટલો આટલો ઢગલો આમને ઠેઠ. આમ જો ખેડૂતની મહેનત, એક પાક ઉતરી ગયો માંડવીનો, તે પછી જો આ બીજું કંઈક વાવી દીધું છે, હજી કાંઈ ઉગ્યું નથી, પણ હું વાવ્યું ખબર નથી. એકદમ સીધા જ હરા થાય બધે બધા. ખેડૂતની મહેનત એટલે એન જેવી એક જ નહીં એમ. અને આ વડલો જો ભાઈ સાહેબ, વડવાયું સહિત કેવો છાંયો આવે, બધા બેઠા છો. અત્યારે તો જસદણ પોગી ગયા છીએ અને ભાઈ આ ઉતારો છે એક નંબર. જો બહુ મોટી જગ્યા છે, મહાદેવનું મંદિર છે આ સાઈડ. અને આ જો એમનું ઝાડવા માણસો જ્યાં હોય ત્યાં એક સામે હોલ છે, ટોયલેટ બાથરૂમ બધી સુવિધા સાથે. અમે જ્યાં અહીંયા અંદર હોતા છીએ રસોડા વિભાગમાં, હું તમને બતાવું. જો આ રસોડા વિભાગ બધો વાસણ પડ્યો છે ને અહીંયા બધા પથારી કરીને અમે હોઈ ગયા છીએ. જો આવી રીતના ટ્રેક્ટરમાં બધો સામાન હોય, જો આમાં રહોડા વિભાગનો બધો સામાન છે, એટલે લોટ ને બધે બધી વસ્તુ, નિહાળી ટ્રેક્ટરમાં ચડવા માટે વાસણ તપેલા ને બધે બધી વસ્તુ. મહાદેવનું મંદિર છે, રામેશ્વર મહાદેવ.
જુઓ, બધા દર્શન કરી લ્યો. જો કે અત્યારના તો મંદિર બંધ છે. અહીંયા જો કૂવો છે, બતાવું. અંદર કાંઈ દેખાય એમ તો નથી, પાણી ઘણું ઊંડે સુધી છે. શેડ હે મોટો બધો, એટલે માણસો હે ને નીચે આશરો લઈ શકે શિયાળા, ઉનાળા, ચોમાસામાં. તો હવે આ બ્લોગને અહીંયા એન્ડ કરી દેવી, ડે નંબર થ્રીની એન્ડ. અને આજે ત્રીસેક કિલોમીટર કવર કરી લીધું અને આ ઉતારે પહોંચી ગયા છીએ, સુઈ જવાનું છે. તો આ બ્લોગને અહીંયા એન્ડ કરી દેવી. જો તમને આ બ્લોગ ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાઈફ. Bye bye.